રાજ્યભરમાં વરસાદે હાહાકાર મચાવ્યો છે. Gujarat માં પણ વરસાદ જ વરસાદ જોવા મળી રહ્યો છે. ગઈકાલે Vadodara શહેરમાં પણ કંઈક એવી જ હાલત હતી. Vadodara શહેરમાં પણ અનરાધાર વરસાદ વરસ્યો હતો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી થઈ ગયા હતા. જો કે આજે વરસાદે વિરામ લીધો છે, પરંતુ તેમ છતાં પણ Vadodara ના હજી પણ કેટલાક એવા વિસ્તાર છે કે જ્યાં હજી પણ નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ થયા છે. કેટલીક જગ્યાએ હજી પાણી ઓસરતા પણ સમય લાગી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા પણ હાલ તો કામગીરી કરવામાં આવી રહી છે. લોકોને રાહત કાર્ય જે છે તે પણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ કેટલાક દ્રશ્યો જે છે તે અવધ ચોકડી પાસે રુદ્રાક્ષનગર છે ત્યાંથી કેટલાક દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપણા દ્રશ્યોમાં જોઈ શકો છો કે હજી પણ આ જે વિસ્તાર છે વોર્ડ નંબર ચાર રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની પાછળ અવધ ચોકડીની પાસેના આ જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે કે આ વિસ્તારમાં હજી પણ પાણી હજી ભરાયેલા છે, જેથી કરીને તમામ જે સ્થાનિક લોકો છે, રહેવાસીઓ છે, રાહદારીઓ છે તેઓને હાલ તો હાલાકી પડી રહી છે.